જય માતાજી, રામ રામ મિત્રો, જ્યોતિ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસાલાવાળી ચા. ચા બનાવવા માટે આપણે આદુનો કટકો લીધો છે, 2 લવિંગ લીધા છે, 2 એલાયચી લીધી છે, 3-4 કાળા મરી લીધા છે. હવે આપણે ચાને ઉકળવા મૂકીશું. તો આ એક ગ્લાસ પાણી લીધું છે, એ રેડીશું. ગોળ નાખીશું, ચા નાખશું. હવે આપણે ઉકળવા દઈશું. મેં ચામાં ગોળ નાખ્યો છે, તમે મોરસ નાખવી હોય તો મોરસ પણ નાખી શકો. ચા આપણો ઉકળે છે ત્યાં સુધી આપણે આ મસાલાને ખાંડી લઈશું. ચા આપણો ઉકળી ગયો છે, તો હવે આપણે દૂધ નાખીશું. મસાલો પણ નાખી દઈશું. હવે ચાને ઉકળવા દઈશું. ચા આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરીને ઉતારી લઈશું. આ ચાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.